જામનગરના ખીજડિયામાં પક્ષી અભયારણ્યમાં ફ્લેમિંગો વોચ ટાવર પાસે વનરક્ષક કર્મચારીઓ પ્રતિબંધિત વિસ્તારમાં ચરી રહેલી ભેંસોને ડબ્બે પૂરવા લઈ જતા હતા, ત્યારે ત્રણ શખ્સોએ બાઇક પર આવીને લાકડી વડે પાંચ કર્મચારીઓ પર હુમલો કર્યો હતો, જેમાં વન કર્મચારીઓની ઈજા થતા જેજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી, જ્યારે ગુનો નોંધીને હુમલો કરનાર આરોપીઓને પકડી પાડવામાં આવેલ છે.
જામનગર ગ્રામ્યના પંચકોશી એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ખીજડિયા બર્ડ સેન્ચુરી અભયારણ્ય જે છે તેની અંદર ઢોર ચડાવવા બાબતે માથાકૂટ થતાં અલગ અલગ ચાર વનકર્મીઓને ઉપર હુમલો થયેલો હતો અને જેમાં અલગ અલગ ત્રણ આરોપીઓ દ્વારા એમના ઉપર મારામારી કરી અને તેમની સાથે હુમલો કરવામાં આવેલો હતો. આ બનાવોને અંતર્ગત પંચકોશી એ ડિવિઝનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 121(1), 121(2), 296B, 351(3) તેમજ 54 મુજબ તેમજ જીપી એક્ટની 135 કલમ મુજબ ગુનો દાખલ થયેલો હતો. અને આ કામમાં ત્રણ આરોપીઓ જેના નામ છે પોપટભાઈ સુરાભાઈ રાતડિયા, વાલસરભાઈ હેમરાજભાઈ વીર તેમજ વાલાભાઈ ડોસાભાઈ ચારણ, આ ત્રણેય આરોપીઓને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.